શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમસ્ત દ્વારા આજે આ પિસ્તાલીસમો સમૂહ લગ્ન. ઓમ જોઈએ તો વચમાં ત્રણક વર્ષથી કોરોના કાળને હિસાબે અમે ત્રણક વર્ષથી સમૂહ લગ્ન બંધ રાખેલા. સમગ્ર રાજકોટની અંદર પહેલા સમૂહ લગ્ન રઘુવંશી સમાજ દ્વારા અને બીજા સમૂહ લગ્ન શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમસ્ત દ્વારા કરવામાં આવેલ હતા. આજે આ સમૂહ લગ્નની અંદર આશરે સો એક જેવી આઇટમો દીકરીઓને કરિયાવરમાં દાનમાં આપવામાં આવેલ છે અને તેર નવ દંપતીઓ, આ સમાજની તેર દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડવા માટે જઈ રહી છે. તેઓને પણ સમગ્ર સમાજના દાતાઓ, સમગ્ર સમાજના લોકો દ્વારા આશીર્વદન પાઠવવામાં આવેલ છે. સાથે સાથે રાજકીય ક્ષેત્રની અંદરથી પણ વિવિધ ક્ષેત્રના અનેક આગેવાનો દ્વારા પણ કડિયા સમાજની દીકરીઓને આશીર્વદન દેવા માટે ઉપસ્થિત રહ્યા. સમગ્ર સમાજના લોકો માટે ખૂબ સારા સમૂહ લગ્ન, ખૂબ સારું જમણવાર અને આવતી વખતના સમૂહ લગ્ન માટે પણ અત્યારથી જ દાનની સરવાણીઓ ઓછામાં ઓછું દસ દસ ગ્રામ સોનું, પચાસ પચાસ ગ્રામ ઉપર પ્યોર ચાંદીના સિક્કાઓ અલગ અલગ લોકો દ્વારા, એટલે અને અનેકવિધ આઇટમો અત્યારથી જ દાતાઓ દ્વારા જે શરૂઆતના પંદર સમૂહ લગ્ન નોંધાય એમને આપવા માટેની સમગ્ર સમાજના દાતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે અને ખૂબ સારી રીતે સમૂહ લગ્ન સંપન્ન થયા છે અને સમગ્ર સમાજનો ખૂબ સાથ સહકાર અને કાર્યકર્તાઓની અથાગ મહેનત છે એ રંગ લાવી છે.
જેમ આપણો ઘરનો પ્રસંગ હોય એવી રીતના જ આયોજન કરેલું છે અને સો જેવું કરિયાવરમાં બધાને સો વસ્તુ દીધેલી છે દીકરીઓને. એટલે રાજકોટ સમાજની અમારી તમામ ટીમો આમાં કામ કરે છે. આમાં આપણા પ્રમુખ શ્રી રાજકોટ સમાજના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ સોલંકીના નેજા હેઠળ અને સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ રશ્મિનભાઈ કાચા છે. અને ખૂબ જ આયોજનમાં ખૂબ જ સફળ બનાવવા માટે આગેવાનો, દાતાશ્રીઓ બધાએ ખૂબ સહયોગ આપેલો છે અને ખૂબ અમે ધામધૂમથી સમૂહ લગ્નનો ઉત્સવ ઉજવ્યો છે.